ગુજરાતમાં ગઈકાલે uttrayan પર્વની ઉમંગ અને ઉલ્લાસ વચ્ચે ઉજવણી થઈ હતી. દિવસભર કાયપો છેના કાયપો છેના બુમરેંગથી વિવિધ અગાસીઓ ગુંજતી રહી હતી, પરંતુ આ કાપવાની પરંપરામાં 6 માનવ જિંદગી પણ કપાઈ ગઈ હતી. રાજ્ય સરકારના સૂત્રોના જણાવ્યા અનુસાર 6 લોકોના ગળા દોરીને કારણે કપાઈ જવાથી તેઓ મૃત્યુ પામ્યા હતા. બીજી તરફ પક્ષીઓના પણ ઘાયલ થયાના સમાચારો મળ્યા અને દિવસભર કરુણા હેલ્પલાઇન અને 108 માર્ગો ઉપર દોડતી રહી હતી. પ્રથમ 2 કલાકમાં 4200થી વધુ ફોન 108ને મળ્યા હતા અને 108એ આ તમામ પાસાઓમાં સારવાર કરાવી હતી. દરમિયાન રાજ્ય સરકારની કરુણા હેલ્પલાઇન પણ દિવસભર ચાલતી રહી હતી. 13 જાન્યુઆરીથી પ્રયાગરાજમાં શરૂ થયેલ કુંભ મેળામાં ગઈકાલે મકર સંક્રાંતિને દિવસે 3.5 કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ ગંગામાં ડૂબકી લગાવીને પુણ્યનું ભાથું બાંધ્યું હતું. ઉલ્લેખનીય છે કે દર 4 વર્ષે ભરાતો કુંભ મેળો આ વખતે પ્રયાગરાજ ખાતે શરૂ થયો છે. 13મી જાન્યુઆરીએ વિક્રમજનક સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા, પરંતુ ગઈકાલે ઉત્તરાયણનું પર્વ હોય દાન પુણ્યનું આ મહિમા ઉજાગર કરવા માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવ્યા હતા. આ વખતે કુંભ મેળામાં ભારત ઉપરાંત વિદેશના ભાવિકોની પણ સંખ્યા સવિશેષ રૂપે જોવા મળે છે, જેઓ કલ્પવાસ તરીકેના એક ઉતારામાં પોતાનો દિવસ વિતાવી રહ્યા છે અને ગંગા સ્નાન કરીને તેઓ આ મહાકુંભ મેળાની શોભા વધારી રહ્યા છે. અમેરિકાના કેલિફોર્નિયામાં લાગેલી ભયંકર આગ 15 દિવસે પણ શાંત થતી નથી. સમયાંતરે પવનનું જોર વધે છે, જેને કારણે આગનું તાંડવ પણ વધુ વિકરાળ બની રહ્યું છે. પવનની ગતિ વધુ તોફાની બનશે તેવી આગાહી અન્ય જંગલોમાં આગ લાગવા માટે કારણભૂત બનશે તેમ trump સરકાર જણાવી રહી છે. કેલિફોર્નિયાની આગમાં હોલિવૂડ અને બોલિવૂડના ટોચના બંગલાઓ અને સ્ટુડિયો પણ બળીને ખાખ થઈ ગયા છે, જેમાં ભારતીય ફિલ્મ અભિનેત્રી પ્રિયંકા ચોપડાના ઘરનો પણ સમાવેશ થાય છે.